નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભરત તરસરિયા rypy લર્નિંગ હબમાં આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત ડાયપોલ આધારિત જેડબલ NEETના એમસીક્યુ જોઈશું પાર્ટ ટુમાં. મિત્રો, પંદર ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત કુલમ વિદ્યુત ભાર પર બે પોઈન્ટ પચીસ ન્યૂટન બળ લાગુ હોય તો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા કેટલી થાય? તો આ છે ક્યુ અને આ છે એફ. ક્યુ અને એફ આપણને આપેલા છે, તો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા એફ બરાબર ક્યુ ઈ. બેક ટુ આપણું રેગ્યુલર સૂત્ર જ છે, ઈ બરાબર એફ બાય ક્યુ. એફ છે બે પોઈન્ટ પચીસ, ક્યુ છે પંદર અને દસની માઇનસ ચાર ઘાત. પોઈન્ટ કાઢી નાખો એટલે બસો પચીસ ગુણ્યા માઇનસ બે ઘાત, આ પંદર ગુણ્યા માઇનસ ચાર ઘાત, અને પંદર ગુણ્યા પંદર બસો પચીસ થાય ને, પંદરનો વર્ગ ભાગ ચાલે એટલે પંદર રહી, ઉપર જાય પ્લસ ચાર એમાંથી બે જાય તો પંદર ગુણ્યા દસની બે ઘાત થાય, અથવા પંદરસો ન્યૂટન પ્રતિ કુલંબ આવશે, અથવા વોલ્ટ પ્રતિ મીટર પણ વિદ્યુત ક્ષેત્રનું મિત્રો એકમ છે. એક સેમી ત્રિજ્યાના ગોળા પર ચાર ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત કુલંબ વિદ્યુત ભાર સમાન રીતે પથરાયેલો છે. આ ગોળા સાથે સમકેન્દ્રી હોય તેવો પાંચ સેમી ત્રિજ્યાનો બીજો ગોળો છે. આ છે એક સેમી, આ છે પાંચ સેમી. તો ગોળાના કેન્દ્રથી બે સેમી દૂર વિદ્યુત ક્ષેત્ર કેટલું? તો મિત્રો આપણે આર કયું લેવું? આર એક સેમી પણ નથી લેવાનું, આર પાંચ સેમી પણ નથી લેવાનું, પણ જેટલે દૂર વિદ્યુત ક્ષેત્ર કીધેલું હોય બે સેમી દૂર, તો આર બે લેવું. અહીંયા ધારો કે બે સેમી દૂર વિદ્યુત ક્ષેત્ર માંગેલું છે તો આર શું લેવું? બે સેમી, બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર. ક્યુ આપેલો છે ચાર ગુણ્યા માઇનસ આઠ ઘાત કુલમ. ઓકે, તો આપણું સૂત્ર શું છે મિત્રો? ગોળા માટે વિદ્યુત ક્ષેત્ર શું આવશે ખબર છે? બિંદુવત વિદ્યુત ભારના વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર કવચ માટે K Q by R square, K Q upon R square. K છે નવ ગુણ્યા દસની નવ ઘાત, ક્યુ ચાર ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત, આર સ્ક્વેર બેનો વર્ગ ચાર, ચાર ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. તો નવ ને ચાર તેર, તેરમાંથી આઠ જશે એટલે પાંચ, નવ ગુણ્યા દસની પાંચ ઘાત ન્યૂટન પ્રતિ કુલમ. બી જવાબ આવશે.
Next, R one R two ત્રિજ્યાવાળા બે અલગ કરેલા ગોળાઓ અનુક્રમે એ અને બી પર સમાન પૃષ્ઠ પર વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા કેટલી હશે? તો મિત્રો, અલગ અલગ ત્રિજ્યાના બે ગોળા છે, બરાબર? એ અને બી પર સમાન પૃષ્ઠ પર વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા કેટલી હશે? તો કેટલી હોય મિત્રો? એ અને બી વચ્ચેના અંતર પર આધાર રાખે છે. સમાન વિદ્યુત ક્ષેત્રમાં આપેલ બિંદુએ છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કુલમ વિદ્યુત ભાર પર લાગતું બળ પોઈન્ટ એકસો અઠ્યાવીસ છે, તો વિદ્યુત ક્ષેત્ર કેટલું? તો શું આવશે? એફ બરાબર ક્યુ ઈ, ઈ બરાબર F by Q, F point એકસો અઠ્યાવીસ, ક્યુ છ પોઈન્ટ ચાર દસની માઇનસ ત્રણ ઘાત. પોઈન્ટ કાપી નાખીએ મિત્રો, બાર પોઈન્ટ આઠ દસની માઇનસ બે ઘાત, છ પોઈન્ટ ચાર દસની માઇનસ ત્રણ ઘાત, ભાગ ચલાવીએ તો બે ઉપર છે માઇનસ ત્રણના પ્લસ ત્રણ એટલે વીસ આવશે. કેટલું? વીસ ન્યૂટન પ્રતિ કુલમ. ત્રણ નાના ગોળાઓ કે જેમાંના દરેક પર ધન વિદ્યુત ભાર ક્યુ છે, તેમને આર ત્રિજ્યાના વર્તુળના પરિઘ પર એવી રીતે ગોઠવેલા છે કે જેથી તેઓ સમબાજુ ત્રિકોણ બનાવે. તો ગોળાના કેન્દ્ર પર વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા કેટલી છે? મિત્રો, અહીંયા ગોળાઓ છે, બરાબર? આનું વિદ્યુત ક્ષેત્ર આ બાજુ, આનું વિદ્યુત ક્ષેત્ર આ બાજુ, આનું વિદ્યુત ક્ષેત્ર. તો કોઈ પણ સમમિતિ ધરાવતી આકૃતિ હોય, ચોરસ હોય, ત્રિકોણ હોય, ષટકોણ હોય, પંચકોણ હોય, જો બધા જ શિરોબિંદુ પર તમે વિદ્યુત ભાર મૂકો ને તો કેન્દ્ર પર પરિણામે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત બળ શૂન્ય થાય, પણ વિદ્યુત ભાર બધા શિરોબિંદુ પર હોવો જોઈએ. તો અહીંયા પણ વિદ્યુત ક્ષેત્ર કેવું થાય મિત્રો? શૂન્ય. અને હા, કદાચ બળ કહે ને તો બળ પણ કેવું આવે? શૂન્ય આવશે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક ઇલેક્ટ્રોન વી જેટલા વેગથી નિયમિત વિદ્યુત ક્ષેત્રમાં દાખલ થાય છે. જો બે સમાંતર પ્લેટની લંબાઈ એલ હોય તો ઇલેક્ટ્રોન જ્યારે ક્ષેત્ર છોડે ત્યારે તેના વેગનો શિરોલંબ ઘટક કેટલો? તો શું આવશે મિત્રો? પ્રવેગ બરાબર વેગ ગુણ્યા સમય થાય મિત્રો. તો પહેલાં તો અહીંયા ક્યુ ઈ બરાબર શું આવશે? ક્યુ ઈ બરાબર એમ એ પ્રવેગ આવશે. પ્રવેગને કર્તા બનાવી દઈએ ઇલેક્ટ્રોન છે એટલે ઈ બાય એમ એ, પ્રવેગ બરાબર ઈ બાય એમ. તો વેગ, વેગ બરાબર અંતર ગુણ્યા સમય, અંતર એલ જેટલું આવે છે ગુણ્યા સમય. બીજું મિત્રો, પ્રવેગ બરાબર વેગ ગુણ્યા સમય, તો વેગ બરાબર શું આવશે? પ્રવેગ ગુણ્યા સમય. પ્રવેગની આ કિંમત મૂકીએ ઈ બાય એમ, અને પ્રવેગ બરાબર સમય બરાબર વેગ છેદમાં લંબાઈ, એટલે વી બાય એલ, એટલે E V L by M L આવશે. ઈવીએલ બાય શું આવશે? ઈવીએલ બાય એમ એલ, એટલે સી જવાબ આવશે આપણો. એકવીસમાં સમાન વિદ્યુત ક્ષેત્રમાં ધાતુનો એક ગોળો મૂકેલ છે, તો બળ રેખાઓ આકૃતિમાં દર્શાવેલ માર્ગ પૈકી ખાલી જગ્યા જેવી હશે. તો વિદ્યુત ક્ષેત્ર રેખાની લાક્ષણિકતા શું છે મિત્રો, ખબર છે? કે વિદ્યુત ક્ષેત્ર રેખા હંમેશા સપાટીને લંબ હોય છે. કેવી હોય? લંબ. એટલે આ પ્રમાણે આવશે, સપાટીને લંબ છે વિદ્યુત ક્ષેત્ર રેખા, એટલે ચોથા પ્રમાણે ચોથો માર્ગ, એટલે જવાબ એ આવશે. અને બીજું કે કવચ હોય ને, કવચ તો અંદરથી પસાર ના થાય વિદ્યુત ક્ષેત્ર રેખા, એટલે આ બે નો આવે, આ લંબ નથી એટલે આ ના આવે, એટલે આ બધી. હાઇડ્રોજન અણુમાં એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ વીજભાર ધરાવતા ઇલેક્ટ્રોન અને પ્રોટોન વચ્ચેનું અંતર દસની માઇનસ દસ ઘાત મીટર છે. તો પ્રોટોનને કારણે ઇલેક્ટ્રોન પર વિદ્યુત ક્ષેત્ર કેટલું? તો K Q by R square, K નવ ગુણ્યા દસની નવ ઘાત, ક્યુ પ્રોટોનને કારણે, તો પ્રોટોનનો વિદ્યુત ભાર પણ એટલો જ થાય, એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત, અને આરનો વર્ગ એટલે દસની માઇનસ વીસ ઘાત, ચૌદ પોઈન્ટ ચાર દસની દસ ઘાત આવશે. આ માઇનસ દસ ઘાત, ઉપર જાય તો પ્લસ વીસ, એટલે ચૌદ પોઈન્ટ ચાર ગુણ્યા દસની દસ ઘાત, અથવા એક પોઈન્ટ કાપી નાખીએ તો એક પોઈન્ટ ચુમ્માલીસ ગુણ્યા દસની અગિયાર ઘાત આવે. બિંદુવત વિદ્યુત ભારને કારણે તેનાથી ત્રીસ સેમી દૂર ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય બે ન્યૂટન પ્રતિ કુલમ હોય તો તે વીજભારનું મૂલ્ય કેટલું હશે? ઈ બરાબર K Q by R square, Q E R square by K. E કેટલા છે મિત્રો? બે. ત્રીસ સેમી દૂર તો શું આવે? ત્રીસ ગુણ્યા માઇનસ બેનો વર્ગ છેદમાં કે, નવ ગુણ્યા દસની નવ ઘાત. આ ત્રણ ગુણ્યા દસની માઇનસ એક ઘાત થાય, એમનો વર્ગ કરીએ તો નવ ગુણ્યા દસની માઇનસ બે ઘાત, નવ ગુણ્યા દસની નવ ઘાત, આ ઉડી જશે તો બે ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત આવશે. ઓકે, બી જવાબ.
એંસી હજાર વોલ્ટ પ્રતિ મીટર તીવ્રતાવાળા સમાન અને ઉર્ધ્વ વિસ્તારમાંના વિદ્યુત ક્ષેત્રમાં લટકાવેલ એક ઇલેક્ટ્રોન એક ત્રણ પોઈન્ટ બાણું ગુણ્યા દસની માઇનસ પંદર ઘાત કિલોગ્રામનો વિદ્યુત ભારિત કણ સંતુલનમાં છે. કણ પરનો વીજભાર અને વધારાના ઇલેક્ટ્રોનની સંખ્યા શોધો. તો સમતોલનમાં આવે એટલે ક્યુ બરાબર એમજી. ક્યુ બરાબર શું આવશે? MG by E. એમ કેટલું છે મિત્રો? ત્રણ પોઈન્ટ બાણું ગુણ્યા દસની માઇનસ પંદર ઘાત. જી જી આપણે કેટલા લઈએ છીએ મિત્રો? નવ પોઈન્ટ આઠ. અને ઈ ઈ કેટલા છે? આઠ ગુણ્યા દસની ચાર ઘાત. ઓકે, આપણે ઘાતનું સાદું રૂપ આપીએ તો માઇનસ ઓગણીસ વાળો આવશે, બરાબર છે? આમનું સાદું રૂપ આપીએ તો કેટલા આવશે મિત્રો? અહીં આપણે દસ લઈ લઈએ છીએ સરળતા ખાતર, અને ચાલીસ લઈ લઈએ છીએ, બરાબર? પોઈન્ટ કાઢી નાખીએ. હમણાં ગુણાકાર ઓગણચાલીસ પોઈન્ટ બે આઠ પચાસ ચાલીસ, નિયર અબાઉટ પાંચની નજીકનો જે જવાબ હોય એ લઈ લઈએ છીએ. તો કેટલો આવે મિત્રો? ચાર પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત, પાંચની નજીકનો. અને બીજું કે ઇલેક્ટ્રોનની સંખ્યા ક્યુ બરાબર એન, તો એન બરાબર ક્યુ બાય ઈ. ક્યુ કેટલો મળ્યો? ચાર પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત અને ઈ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત, તો કેટલા? સોળ તેર અડતાલીસ, એટલે ત્રણ કુલંબ આવશે. એક ઇલેક્ટ્રોન જેટલો વીજભાર ધરાવતા દસની માઇનસ પાંચ ઘાત સેન્ટીમીટર ત્રિજ્યાના પાણીના બુંદને હવામાં સ્થિર રાખવા માટે જરૂરી તીવ્રતા કેટલી? તો મિત્રો આનું દળ કેટલું આવશે? દળ કદ ગુણ્યા ઘનતા, ટીપુ ગોળાકાર છે, ફોર તૃતીયાંશ પાય આર ક્યુબ અને રોનું rho four by three pi ત્રણ પોઈન્ટ ચૌદ આરનો વર્ગ, દસની માઇનસ સાત ઘાત થશે, મીટર કરીએ ને તો માઇનસ સાત ઘાતનો ઘન, તો કેટલો આવશે? એકવીસ. અને ઘનતા કેટલી આવશે? દસની ત્રણ ઘાત. આ દળ આવશે. હવે એમજી બરાબર ક્યુ ઈ, વિદ્યુત ક્ષેત્ર આપણે શોધવું છે, તો એમજી છેદમાં ક્યુ તરીકે ઈ એક ઇલેક્ટ્રોન જેટલું છે, તો ફોર બાય થ્રી ત્રણ પોઈન્ટ ચૌદ માઇનસ એકવીસ દસની ત્રણ ઘાત, જી સરળતા ખાતર દસ લઈ લઈએ છીએ, એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ ઘાત. તો પેલા ઘાતનું સાદુરૂપ આપીએ છીએ. ઓગણીસને આ કેટલા થશે મિત્રો? ઓગણીસ, ઓગણીસને ત્રણ બાવીસ, બાવીસમાંથી એકવીસ છે એટલે દસ, દસ ને દસ એટલે સો થશે, બરાબર છે? નવ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ત્રણ ગુણ્યા એક પોઈન્ટ છ ગુણ્યા સો વધશે. ચાલો અહીંયા ભાગ ચલી જાય, બરાબર છે?
તો ત્રણ તારી નવ, બરાબર છે? અહીંયા નવ, ચૌદ તારી બેતાલીસ, નવસો બેતાલીસ ભાગ્યા સોળ, સો ગુણાઈ જાય, નવસો બેતાલીસ ભાગ્યા સોળ, તો કેટલા આવશે મિત્રો? અને આપણે ભાગાકાર છે ને, બસો સાઠ વોલ્ટ પ્રતિ સેમી જેવો આવશે. ઓકે, નેક્સ્ટ છવ્વીસમાં ત્રણ પોઈન્ટ બે ગુણ્યા દસની માઇનસ સત્યાવીસ કિલોગ્રામ દળના ડ્યુટેરોનને ખાલી જગ્યા જેટલું વિદ્યુત ક્ષેત્ર સમતોલે છે. તો અહીંયા આપણે સેમ જ એમજી બરાબર ક્યુ ઈ, ઈ બરાબર એમજી બાય ક્યુ. ડ્યુટેરોન માટે દળ કેટલું થશે મિત્રો? ટુ ઈ જેટલું, બે ગુણ્યા એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત, આ નવ પોઈન્ટ છ અને વિદ્યુત ભાર એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ કેટલા આવશે? ઓગણીસ ઘાત, સોરી અહીંયા સત્યાવીસ આવશે. બે પ્રોટોનનું બમણું એટલે આ ઉડી જશે. હવે સત્યાવીસ માઇનસ છે, ઓગણીસ ઉપર જાય તો ઓગણીસ પ્લસ, તો કેટલા થાય? માઇનસ આઠ ઘાત. અને આ બેનો ગુણાકાર કેટલો થાય? બાર, ઓગણીસ પોઈન્ટ બે ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત, એટલે નિયર અબાઉટ કેટલા આવશે? બી આવશે. ઓકે, આ નવ પોઈન્ટ સોરી આઠ કરીએ એટલે આ આવશે ઓગણીસ પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત, છ આવશે. સત્યાવીસમાં સમાન દળ અને સમાન વીજભાર ધરાવતા બે કણ જ્યારે એકબીજાથી અમુક અંતરે હોય ત્યારે તેમની વચ્ચે લાગતું અપાકર્ષી વિદ્યુત બળ તેમાંથી એકના વજન જેટલું છે. અને F is equal to M G, બરાબર છે? એફ ઈ શું થાય? K Q square upon R square, નીચે એમજી. તો આર સ્ક્વેર એમની વચ્ચેનું અંતર શોધવાનું છે, ક્યુ કે ક્યુ સ્ક્વેર છેદમાં એમજી. કે છે નવ ગુણ્યા દસની નવ ઘાત, વીજભાર સમાન છે, કેટલો છે? એક પોઈન્ટ છ ગુણ્યા માઇનસ ઓગણીસ ઘાત, પાછું એક પોઈન્ટ છ ગુણ્યા માઇનસ ઓગણીસ ઘાત, છેદમાં દળ, દળ પણ સમાન છે. દળ કેટલું છે મિત્રો? એક પોઈન્ટ છ ગુણ્યા માઇનસ સત્યાવીસ ઘાત અને જી, જી તરીકે શું લેવાનું છે? દસ. તો આ ઉડી જશે. આનું કેટલું આવશે મિત્રો? ચૌદ પોઈન્ટ ચાર. ઘાતનું સાદુરૂપ આપી દઈએ તો અહીંયા ઓગણીસ ને ઓગણીસ આડત્રીસ, બરાબર? આ માઇનસ છવ્વીસ, છવ્વીસ ઉપર જાય એટલે છવ્વીસ અને નવ, છવ્વીસ નો પાંત્રીસ, એટલે દસની કેટલી ઘાત આવશે? માઇનસ ત્રણ ઘાત.
બે પોઈન્ટ એકાવન, એક પોઈન્ટ કાઢી નાખશે, એકસો ચુમ્માલીસ ગુણ્યા માઇનસ ચાર ઘાત, એનું વર્ગમૂળ કાઢો તો બાર ગુણ્યા દસની માઇનસ બે ઘાત, એટલે પોઈન્ટ બાર મીટર આવે. પોઈન્ટ બાર મીટર કયું છે? બાર સેમી, મતલબ પોઈન્ટ બાર મીટર. બી નેક્સ્ટ, પચાસ મિલીગ્રામનું માઇનસ પાંચ માઇક્રોકુલમ વીજભાર ધરાવતું તેલનું ટીપું ગુરુત્વાકર્ષી બળની વિરુદ્ધમાં હવામાં સમતોલે છે, જ્યાં જી કેટલો છે? નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. તેને સમતોલવા માટે જરૂરી વિદ્યુત ક્ષેત્ર કેટલું? તો એક તો વિદ્યુત ભારિત ઋણ છે, માઇનસ ક્યુ, બરાબર? ધન હોય તો વિદ્યુત ક્ષેત્રની દિશામાં બળ લાગે. અહીંયા કઈ બાજુ બળ લાગશે? વિદ્યુત ક્ષેત્રની અધો દિશામાં, બરાબર? તો પહેલાં તો દિશા કઈ આવે? અધો દિશા વિદ્યુત ક્ષેત્રની. વિદ્યુત ક્ષેત્રની અધો દિશા હોય, બરાબર, તો ઋણ છે તો બળ આ બાજુ લાગે, એફ ક્યુ, નીચે વજન બળ એમજી, કારણ કે ઋણ વિદ્યુત ભાર હોય ને એના પર ક્ષેત્રની વિરુદ્ધમાં બળ લાગે, અને ધન હોય તો ક્ષેત્રની દિશામાં બળ લાગે. અને વિદ્યુત ક્ષેત્રની દિશા અધો દિશામાં. એક તો ફાઇનલ થયું. હવે એમજી બરાબર ક્યુ ઈ, ક્યુ બરાબર એમજી, એ બરાબર એમજી બાય ક્યુ. દળ કેટલું છે? પચાસ મિલીગ્રામ. તો મિલીગ્રામને ગ્રામમાં કન્વર્ટ કરો, માઇનસ ત્રણ ઘાત, ગ્રામને કિલોગ્રામ એટલે માઇનસ છ ઘાત આવશે. ઓકે, આ નવ પોઈન્ટ આઠ. ક્યુ, ક્યુ કેટલા છે મિત્રો? પાંચ માઇક્રોકુલમ, પાંચ ગુણ્યા દસની માઇનસ છ, એટલે આ ઉડી જશે. આ દસ, અઠ્ઠાણું, અઠ્ઠાણું ન્યૂટન પ્રતિ કુલમ કઈ દિશામાં? અધો દિશા. તો મિત્રો આ પાર્ટ ટુ વિદ્યુત ડાયપોલ અને વિદ્યુત ક્ષેત્રના એમસીક્યુ હતા. હજી ઘણા બધા એમસીક્યુ છે. વધારે એમસીક્યુ જોવા માટે નેક્સ્ટ વિડીયો લેક્ચર મિત્રો જોતા રહો. Thank you.